નમસ્કાર દર્શક મિત્રો વોઇસ ઓફ વડોદરા ન્યૂઝ માં આપનું હાર્દિક સ્વાગત છે છોટાઉદેપુર જિલ્લાના સંખેડા ખાતે ઉચ્ચ નદીના કિનારે અર્જુનનાથ મહાદેવ મંદિર આવેલ છે મંદિરના પાછળના ભાગમાં બે વર્ષ દરમિયાન ભારે વરસાદના કારણે માટી ધોવાણ થતાં મંદિરનો અમુક ભાગને નુકસાન થયું હતું શિવભક્તો બે વર્ષથી મંદિરના પાછળના ભાગમાં પ્રોટેક્શન હોલ બનાવવાની માંગણી કરતા હતા તંત્રને અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને વારવાર રજૂઆત કરવા છતાં શિવભક્તોની રજવાત સાંભળવા માટે તંત્ર નિષ્ફળ જતાં જન આક્રોશ ફેલાતા તંત્રને જગાડવા માટે રામધૂન કરવા છતાં ને તંત્ર બાહિર્ડીના આપતા સંખેડા બંધનું મેલન આપ્યું હતું મને તેને વેપારીઓ એ સમર્થન આપતા સંખેડાના તમામ બજારો બંધ રહ્યા હતા જ્યારે શિવભક્તો એ વેપારીઓનો સહકાર આપવા બદલ આભાર માન્યો હતો જ્યારે સંખેડા બંધ રહેતા ભાજપના નેતાઓની આબરૂ ના ધજાગરા ઉડ્યા છે

આખા ગામને પૂરા બધા વેપારીઓ તથા બુદ્ધિ સમાજનો અમને પૂરે સહયોગ મળેલ છે અને સપૂર્ણ સંપૂર્ણપણ પાડે છે અને અમારે ગઈકાલે અમે અહીંયા ચાર રસ્તા પર સિરદૂન બોલાવી હતી અને બે દિવસ પહેલાં અમે મામલા શ્રી તથા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલું છે અમારે માગણી એ છે ઉચ્ચ નદીના કિનારા પર અજુનાથ મંદિર આવેલું છે તે ઉચ્ચ નદીમાં ધોવાણ થાય એવું પૂરી શક્યતા છે તમને સંરક્ષણ દેવાની માંગણી કરી છે સંરક્ષણ બચી બની જાય તો મારું મંદિરનો બચાવ થઈ જવું છે અમારે આ બધી સૌ શિવ ભક્તો આસ્થા રહેલી છે મંદિર જોડે જે સંખેડા ગામ સદંતર બંધ રહ્યું છે તે દરેક જાતિ જાતિ ધર્મના લોકોને સંખેડા અર્જુનાથ મંદિર બચાવો સમિતિ દ્વારા એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને સાથે સાથે કહેવા માંગીએ છીએ કે આ દિવાલ એ અમારા આસ્થાનું પ્રતિક છે એ દિવાલ જો બને તો અમારું જે મંદિર છે એ જળવાઈ રહે ને લોકો નિરંતર અહીંયા આ વર્ષો સુધી દર્શન કરવા આવતા રહે એટલા માટે અમે માગણી કરી છે સરકારમાં અઢી વર્ષોથી વધારે સમય વીત્યો હોવા છતાં પણ આજ દિન સુધી અમને દિવાલ મંજૂર કરાવી આપતી નથી એટલું જ કહેવું છે કે વિરોધ પક્ષના નેતા હોવા છતાં વિરોધ પક્ષના ધારાસભ્ય હોવા છતાં ધીરુભાઈ જો અઢી કરોડ મંજૂર કરાવી શકતા હોય તો આ ચાલુ ધારાસભ્ય એમની પાર્ટીની જ સરકાર છે તો એક રૂપિયો અઢી વર્ષ વીતવા હોવા છતાં પણ કેમ મંજૂર કરી આવી ન શક્યા એ મોટો પ્રશ્ન છે તો આ તો મેં જ કારણ હોઈ શકે દિવાલ ન બનવાના કાં તો ધારાસભ્ય અમારો રજૂઆત કરતો ન હોવો જોઈએ કાં તો સરકાર અમારું સાંભળતી ન હોવી જોઈએ આ જ કારણના લીધે અમારું કામ અટક્યું છે વારંવાર રજૂઆત કરવા છતાં પણ જો સરકાર અમારું સાંભળે નહીં તો આનાથી પણ ઉગ્ર આંદોલન કરીને આ અમરનાથ ઉપવાસ પર પણ બેસવા અમે તત્પર છીએ બંધ રાખવાનું કારણ અમારી જે અર્જુનનાથ મંદિરની પાછળના ભાગે જે સંરક્ષણ દિવાલ બનાવવા માટે છેલ્લા બે વર્ષથી સરકારશ્રી પાસે ભીખ માંગી રહેલા છે પણ અમારી ભીખ સરકારશ્રી સંતોષી શકતી નથી એના કારણે આ બંધ આ બજાર બંધ કરવાનું કારણ ઊભું થયું આ જો હજુ પણ સરકાર જો નહીં જાગે તો અમે આવનાર દિવસોમાં અમે અમારા ઉપવાસ ઉપર બેસવાના છે મામલતદાર કચેરીની બહાર અને સમય આવે રસ્તા રોકવા આંદોલન પણ કરવાના છે બે હજાર બાવીસમાં ભયાનક પૂર આવવાના કારણે જે નકુલેશ્વર મહાદેવે જળ સમાધિ લીધી હતી અને ત્યારબાદ આજે એ જ પરિસ્થિતિ અર્જુનાથ મહાદેવ મંદિરની આવી છે અર્જુનાથ મહાદેવ મંદિર ગમે ત્યારે પાણીમાં ઢસડી પડે એ પરિસ્થિતિ છે અર્જુનાથ મંદિર એ મહાત્મા ધરાવે છે અને શ્રાવણ મહિનો હોય કે શિવરાત્રી હોય ત્યારે આ મંદિરમાં ભારે ભીડ જોવા મળે છે આ ભીડના કારણે કોઈ જાનહાની ટળે જાનહાનિ થાય અને કોઈ મોટું નુકસાન થાય કોઈને જાનમાલનું નુકસાન થાય એ સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે અઢી વર્ષ વીત્યા હોવા છતાં સરકારમાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ સરકારના પેટનું પાણી હલતું નથી અને સરકાર અમને આ દિવાલ આપતી નથી સરકારને આ માધ્યમથી અમે એટલું જ કહેવા માગીએ છે કે તમારો જે પ્રતિનિધિ અમે ખોબલે ખોબલે મત આપીને અહીંયાથી ચૂંટીને મોકલ્યો છે પ્રતિનિધિ અમારો અવાજ બનતો નથી એ દુઃખદ ઘટના છે જ્યારે વિરોધ પક્ષના ધારાસભ્ય હોવા છતાં ધીરુભાઈ ભીલ અઢી કરોડની ગ્રાન્ટ મંજૂર